લાવા દે.
હા, પાડતા ને પાડતા ને ચાય. આ છોકરી સાથે કોક ને રાજ.
એટલે આપણ માં આવ્યો તો ચમ માકેરો ક્યાં કને હે
એ એ એ એ એ લા પાડી.
ક્યાં જવાનું છે આપણે?
આપણે આનો પ્રયોગ કરવાનો છે.
સનો
હેડો રાજા.
આઈડાનો.
આઈડાનો સાયન્ટિસ્ટ છે ને એટલે.
આપણે સાધન તો લાયા નહીં કે પ્રયોગ કરવાનું.
એટલે આપણે હે
હે
ઉતરો ઉતરો.
હા ભીરા કોઈ ફોન આવ્યો તો આપણને ખબર છે કે આઈડા હોખરતા ચમ નહીં.
આઈડાનું આ ચાલો
એ ઓલું સેમન તો ભૂલી ગયા કરવાનું.
કઈ કવરા હું.
હોરે સ્કેનર લાવું.
સ્કેન કર ફોનમાં. હોખરે ચમ ને
શું આવે છે?
મેલો બતાવે છે આમાં તો મેલો.
કોણ? ચાનો?
આ ઓલો આઈડાનો આવે ઈ.
ના ના, મન તો ઠાર બતાવે છે.
થાર તો તારી પડલ છે એટલે બતાવે છે.
એટલે પણ આનો
એ તને શું દેખાય છે?
એ
હા
અલે ઓહો, ઈયળો પડી છે.
હે
આનું બને આનું બને શું?
હવે આ તો
આને છે ને ઓલું બને, ચીયું બને, ઓલું
આઈડિયું.
ના, હાબુ હાબુ
હાબુ બને
હા, એ ભણે.
હાબુ.
કહેવાનું
મારા તો એવી જ્ઞાન હતી.
ભરે.
અને એટલે આ શું?
તું સાક્ષી ચેક કર દી.
હા કઈ થાય ને
આનું શું બનતું હશે?
આને શું થાય ખબર છે?
સ્કેન કર.
એ આને મને ખબર છે આ ઔષધિ રહ્યું છે તો આને
ના ના, અગરબત્તી બનાવવાની.
ઓવે ઈરું જ છે, આ તો ઈરું જ છે.
હું કાજો હતો,
આ તો કાદો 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 છે આ તો.
હીરો હતું
આનાથી છે ને આપણે ખાંક ને તો આમ સ્પીડ થી દોડવા માંડવાનું.
એમ. અને આ શું?
આ તો જીરાનો ભાઈ નહીં?
ના ના, હોવાનો લાગે છે એમ.
ઓવે ઓવે, લા જીરાનો ભાઈ છે. ઓવે,
સ્કેન કર, સ્કેન
સ્કેન કર,
સ્કેન કર, સ્કેન કર.
સ્કેન કર. એટલે આ તો એટલે આ જીરાનો ભાઈ છે.
આ ભાણ છે કે જીરાનો ભાઈ છે કે નહીં? આ જોઈ લ્યો છે ને.
પણ જાડું ચમ છે?
એટલે આ ખાતર વધારે આવી ગયું છે, ખાતો ઘણું લાગે.
અને કસરત નહીં કરતું લાગે. ઓવે, એ રીત પ્રોબ્લેમ શી છે.
હા કસરત નથી કરતો, આ જીરાનો ભય છે.
હોય હવે
હમ
એટલે આપણે ફોન ફોન કરે તો શું ચેક કરવાનું હોય?
એ શું તું ચેક કરો હવામાં લઈ લે.
તો શું ચેક કરવાના છો?
ફોન કર પાછું. આ શું બંટી નહીં પાછું બનતો છે
તો બબલું છે.
એમ.
બબલુ છે કેમ કે કેમ કે એટલે
કેમ કે
લા બંટી ની બોન બતાવે તો હવે.
લે ઓ
બંટીની બોન
હોવે, બંટો નહીં, બંટી ની બોન છે.
બંટીની બોન છે આ તો.
હોવે,
આને શું કરવાની?
કાંઈ નહીં કરવું.
અલ્યા ભૂકલી નાખવાની છે, કામ આવશે.
ભૂખલીમાં હારું હેડો.
લઈ રે લઈ રે ભેગી લઈ રે, હેડો.
આ બધાનું સંશોધન કરવું,
હજી હેડો, આપણી ગાડી લઈને હમણાં પાછા બીજી
હેડો.
લઈ જાય.
વળતી કરવા જ આવવું પડશે કે થઈ જાય છે.
થઈ જશે, કર દે ફરી.
અરે હળવે હળવે, ગાડી ફાસવાની છે હવે.
બેસી જાઓ.
ગોઠવવી પડશે. દે
હવે તો નહીં આવવાનું છે. ફોન આયો તો કઈ
મારું બૂટ પડી ગયું.
હે
કરી દે, લે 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 લે.
થોડા
કાંઈ નહીં મગાવ્યું.
હવે કેટલા પડી? ઇન્ડિયા નો ના પડો.
ચમ હેડતે પેટ્રોલ થઈ રહ્યું છે તો
ના, ચાર્જિંગ વાળું છે ને, તે ચાર્જિંગ થઈ રહ્યું છે.
એવું છે એમ તો કરીને આવવું પડે ને.
લા લા, હવે હવે ડ્રાઈવર ખતરનાક છે. હા, અલા એ અલા તો વગાડ એમ કરે છે. ઉભરે છે ભાઈ, ઉભરે છે.
અને ઉતરી જા.
વધ દો
હું તો હજી પાર્કિંગ હવે કરવાનો હતો.
આ તો સાઉથ પિક્ચર ગોળ ઉતરી જવાનું હોય દરવાજા ખોલીને હેડતી.
તો બસ
બરો પાર્ક કરું.
બસ એ પડે. આપણે એવો ફોન આવ્યો હતો
આ શું
કે બોરડીને બોર ચમ નહીં આવતા કે અમારે
હવે હું સેકન્ડ કરું?
સેકન્ડ કરી
થઈ ગયું. શું બતાવે છે? શું બતાવે છે લ્યા?
એટલે આ ત્રણ વર્ષથી રિચાર્જ નહીં કર્યું પછી ચઈ સેવા મોય.
અસ્તિત્વમાં જ નથી
હા, આ તો સામું કઈ નથી અસ્તિત્વમાં તો કદાચ હોય પણ સામું કઈ નહીં.
તો ત્યાંથી બોરા આવે બોરડીને.
ત્રણ વર્ષ કે ત્રણ વર્ષથી કે તમે
પાછા ફોન કરે સ્કેન કરવા.
નેટ પતી ગયું છે એમ ને આનું?
નેટ પછી જો હવે તો આખી બોયડી બંધ થાય એમ છે.
એવું એમ તો તો ઓલાને ફોન કર કે રિચાર્જ કરાય.
રિચાર્જ કરાવવાનું કહું.
હમ
શેઠને ફોન કર
ફોન લગે, ફોન લગે, હટ, ફોન લગે બોર્ડ
વરા કરો.
કર.
લા કરા સંદેશ.
શું કહે?
સર્વિસમાં નથી શેઠ.
જો શેઠ જ સર્વિસ બનાવી પછી ચાઈ બોયડી સર્વિસમાં હોય.
જવા દે આપણે
હા હા, લા પણ તમામ થી છે, ગાડી તમામ થી છે.
શેઠ.
તમે ઉતરો ઘડીક તો હું થોડો કાઢીને આવતો રહું, ન કે હું અસ્તિત્વ હું નેરું પાછો સેવામાં
જમ સેવા જો જો જો
હટતો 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 હટતો.
બાર નથી.
શેઠને તો સેવામાં રાખવા પડે.